ભરૂચમાંથી ઝડપાયેલા 13 લાખના એમડી ડ્રગ્સમાં એસઓજીની તપાસમાં ઓવૈસીની AIMIM પાર્ટીનો પૂર્વ શહેર પ્રમુખ સાહિલ મલેક માસ્ટરમાઇન્ડ હોવાનું ખુલતા પંથકમાં ખળભળાટ મચી ગયો છે. ભરૂચના ગરીબ નવાજ એપાર્ટમેન્ટમાંથી 130 ગ્રામ 13 લાખના એમડી ડ્રગ્સ પ્રકરણમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની તપાસમાં ઓવૈસીની પાર્ટીના પૂર્વ શહેર પ્રમુખ સાહિલ મલેકની સંડોવણી બહાર આવી છે. પોલીસે એફેડ્રિન ડ્રગ્સ સાથે અમીન ઉર્ફે જાવેદ હનીફ ઇબ્રાહીમને ઝડપી પાડ્યો હતો, જેની પૂછપરછમાં ભરૂચમાં નશીલા પદાર્થના વેપલાના તાર મુંબઈ સાથે જોડાયેલા હોવાનું ખુલ્યું હતું. આરોપીએ મુંબઈના તોસીફ યુસુફ પટેલ પાસેથી આ ડ્રગ્સ ખરીદ્યું હોવાનું ખુલતા એસઓજીએ તેને મુંબઈથી ઉઠાવી લીધો હતો. તો બીજી તરફ અમીને મુંબઈના તોસીફ ઉપરાંત ભરૂચના સિપાઈવાદમાં રહેતા મોહમ્મદ સાહિલ સિકંદર મલિક પાસેથી પણ ડ્રગ્સ ખરીદ્યું હોવાનો ઘટસ્ફોટ થયો હતો. ઓવૈસીની પાર્ટીનો સાહિલ પૂર્વ શહેર પ્રમુખ હતો, જે હાલ વોન્ટેડ છે. સાહિલને હાલ ઝડપી પાડવા એસઓજી શોધખોળ ચલાવી રહી છે, જે પોલીસ પકડમાં આવ્યા બાદ જ તે કેટલા સમયથી આ ડ્રગ્સનો કારોબાર કરતો હતો અને આ રેકેટમાં બીજા કેટલા આરોપીઓ સંડોવાયેલા છે, સાથે જ અત્યાર સુધી ડ્રગ્સનો જથ્થો કેટલા લોકોને અપાયો સહિતની સ્ફોટક વિગતો બહાર આવી શકે તેમ છે. અત્રે ઉલ્લેખનીય છે કે AIMIMના ભરૂચ શહેરના પૂર્વ પ્રમુખ સાહિલ મલેકની ડ્રગ્સ પ્રકરણમાં સંડોવણી સામે આવતા યુસુફ મલેકનો સાહિલ મલેકને કટાક્ષ કરતો જૂનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં યુસુફ મલેક જણાવી રહ્યા છે કે સાહિલ જે પોતે તો ડ્રગ્સ અને પાવડરનો ધંધો કરે છે અને કહી રહ્યો છે કે મારી કોમને હું સુધારીશ, પહેલા તું સુધર, તેવો એક વીડિયો હાલ તો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
अब आप पहचान लो। और दूसरा मेरा एक जान पहचान वाला साहिल, जो खुद तो पाउडर और ड्रग्स का धंधा करता है और बोलता है कि मेरी कौम को मैं सुधारूंगा, तो तू सुधर पहले। तूने हमारी नस्ल को बर्बाद कर रहे हैं तुम लोग। तुम चरस में ब्राउन शुगर बेचते हो न, तुम हमारी कौम के लड़कों को सुधारेंगे कौन?
ભરૂચના બાયપાસ વિસ્તારમાં આવા નશાના કારોબાર કરતા તત્વોના કારણે નશો કરતા તત્વો પણ બિંદાસ બન્યાના વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે, જેમાં બાયપાસ વિસ્તારમાંથી પસાર થતી રેલવે ટ્રેક ઉપર બેસી કેટલાક નશેડી નશો કરતા પણ દેખાઈ રહ્યા છે, જેની સામે પણ ભરૂચ પોલીસ લાલ આંખ કરે તે અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે.